Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમારી બોર્ડની એક્ઝામ નજીક છે અને આજે આપણે તમારું ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં વિભાગ એના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છીએ. વિદ્યાર્થીઓ, તમે તૈયારી તો કરી જ હશે, તો પણ અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે બેન આઈએમપી આપી દો ને એટલે અમારું કામ થઈ જાય. આમ તો વિભાગ એની માટે આપણે બધું જ તૈયાર કરવું પડે, કારણ કે દરેકે દરેક એમસીક્યુ મોસ્ટ આઈએમપી જ હોય છે. પણ તો પણ તમને એવું લાગે છે કે શોર્ટ એન્ડ સ્વીટમાં તૈયારી કરવી છે, તો આટલા એમસીક્યુ સૌથી પહેલાં તમારે કરી લેવાના. ઓકે, ચિંતા કરવાની જરૂર નથી, મારી ઉપર સો ટકા વિશ્વાસ કરી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓ આપણી ચેનલમાં ભણે જ છે, તમે ચેક કરી શકો છો. અને દરેકે દરેક મારા વાલા વિદ્યાર્થીઓ દિલથી સરસ મજાની કોમેન્ટ કરે છે. નવા વિદ્યાર્થીઓ હોય તો દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરશો. જો તમને એવું લાગે કે બેન સારું એવું ભણાવે છે તો કોમેન્ટ કરજો, કોઈ વાંધો નહીં એમ. હા, ચાલો શરૂઆત કરીશું. વિભાગ એ ઉપર જઈશું. પ્રથમ નંબરનો તમારો ક્વેશ્ચન છે, તત્વજ્ઞાન અઘરો વિષય નથી, આ વિધાન કયા પ્રકારનું છે? હવે બરોબર જોજો, અહીંયા આપેલું છે તત્વજ્ઞાન અઘરો વિષય, પછી અહીંયા છે નથી. નથી આવે તો આપણને થોડું તો ખબર હોવી જોઈએ કે આ નથી છે ને એ નિષેધકારકનું શબ્દ જૂથ છે. તો નિષેધકારકનું શબ્દ જૂથ છે નથી, એટલા માટે એ સાદું વિધાન ના કહેવાય. કયું વિધાન કહેવાય? સંયુક્ત વિધાન કહેવાય. તો આપણો જવાબ આવશે સંયુક્ત વિધાન. અમુક વિદ્યાર્થીઓ વાંચતા નથી અને ફટાફટ ઉતાવળમાં સાદું લખીને આવતા રહે છે. દરેક વિદ્યાર્થીને મારું ખાસ કહેવાનું કે તમારી એક્ઝામ આવે એના પહેલાં પહેલાં હું તમને પેપરની પેટર્ન તો સમજાવી જ દઈશ કે કેવી રીતે તમારે લખવું, તો પણ તમને થોડું સમજાવું છું કે જ્યારે પણ એમસીક્યુ લખતા હોય તો વધારે ઉતાવળ નહીં કરવાની. આવડતું હોય તો પણ અમુકને કેવું હોય, આવડતું હોય ને એટલે લાઈન લખી દઉં ફટાફટ ફટાફટ, પણ એવું નહીં કરવાનું, શાંતિ શાંતિ લખવાનું. કારણ કે એમસીક્યુમાં જો તમે આઘા પાછો તમારો એબીસીડીમાં થઈ ગયું, જવાબ આઘા પાછો લખાઈ ગયો તો સમજો તમારો એક માર્ક્સ જતો રહેશે. એટલે થોડું વાંચવાનું, શાંતિ શાંતિ એમસીક્યુ પતાવવાના, બરોબર? ચલો પ્રશ્ન નંબર બે છે, મૂળભૂત તાર્કિક કારકો કેટલા છે? તો મૂળભૂત તાર્કિક કારકો છે પાંચ. કયા કયા છે? નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. એમાંથી દ્વિમુખી કહે તો નિષેધ સિવાયના ચાર છે એ દ્વિમુખી છે. એકમુખી કારક કહે તો નિષેધ, બરોબર? ખાસ ધ્યાન રાખવાનું. એવું જરૂરી નથી કે અહીંયા આ પ્રશ્ન છે તો આ જ પૂછાય. હા, એની આજુબાજુ હું ત્રણ ચાર પ્રશ્નો બોલું છું એ પણ થોડા ધ્યાનમાં લઈ લેવાના. ચલો, નીચેનામાંથી કયું વિધાન જટિલ દ્વિશરતી છે? હવે જોજો, અહીંયા કીધું છે જટિલ અને દ્વિશરતી, તો તમને એટલી તો ખબર હોવી જોઈએ વિદ્યાર્થીઓ. અહીંયા આપણી જોડે ચાર ઓપ્શન છે, તો ચારમાંથી અહીંયા દ્વિશરતીવાળો ઓપ્શન કયો છે શોધો. બીજું કે વિધાનનો પ્રકાર ક્યારે નક્કી થાય? જ્યારે જે અહીંયા કીધું છે દ્વિશરતી, તો દ્વિશરતી મોસ્ટ ઓફ સર્વોપરી કારક હશે. તમે અહીં ચેક કરો, અહીંયા સર્વોપરી કારક શરતી છે તો આ જવાબ નહીં આવે. અહીંયા વિકલ્પન છે તો આ પણ જવાબ ના આવે. અહીંયા નિષેધ છે સર્વોપરી કારક, એ પણ જવાબ ના આવે. પણ અહીંયા જુઓ, અહીંયા દ્વિશરતી છે, દ્વિશરતી આ વિધાનને લાગુ પડે છે અને આ વિધાનને લાગુ પડે છે, તો આપણો જવાબ આવશે ડી.
નિષેધ એમ, દ્વિશરતી નિષેધ એન, બરાબર? એ આપણો જવાબ આવશે. ચલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર ચાર ઉપર જઈશું. ત્રણ સાદા વિધાનોવાળા જટિલ સંયુક્ત વિધાનના સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ હોય છે? આ હરોળવાળો પ્રશ્ન પણ પૂછાય છે. તો ત્રણ સાદા વિધાનો કીધા છે તો હરોળ કેટલી આવશે? આઠ આવશે. જો બે સાદા વિધાન, એક સાદું વિધાન હોય તો હરોળ કેટલી આવે? બે આવે. બે સાદા વિધાન હોય તો હરોળ ચાર આવે. ત્રણ સાદા વિધાન હોય તો કેટલી આવે? આઠ આવે, બરોબર? આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય ધ્યાન રાખશો. ચલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર પાંચ ઉપર જઈશું. નીચેનામાંથી કયું વિધાનનું રૂપ સ્વવ્યાઘાતી છે? જો સ્વવ્યાઘાતી છે તો યાદ રાખશો પી અને પી વચ્ચે યાદ રાખવાનું સમુચયનો નિષેધ, એટલે એ આપણું કામ થઈ જાય. પી પી સમુચયનો નિષેધ, પી સમુચય નિષેધ પી, આ થશે સ્વવ્યાઘાતી રૂપનું પ્રકાર, વિધાનનું રૂપ થશે. ચલો પછી ત્યાંથી આગળ વધીશું. તો અહીંયા તમને છઠ્ઠા નંબરના ક્વેશ્ચનમાં કીધું છે બધું સુંદર છે માટે તાજમહેલ સુંદર છે, આ દલીલ માટેના આ સ્થાનાપતિ નિદર્શનનું રૂપ નીચેનામાંથી ઓળખાવો. તમને સ્થાનાપતિ નિદર્શનનું રૂપ પૂછ્યું છે. તો અહીંયા જો બધું સુંદર છે એના માટે પી, માટે માટે ત્રણ ટપકા, અને તાજમહેલ સુંદર છે એના માટે ક્યુ. તો આપણો જવાબ શું આવશે? પી તેથી ક્યુ. હવે અહીંયા સમુચય છે તો ના આવે, સમુચય આવે જ ક્યાંથી? અહીંયા ક્યાંય અને આવ્યું જ નથી, તો અહીંયા વિકલ્પન છે, તો અહીંયા કાં તો અથવા ક્યાં આવ્યું? આવ્યું ક્યાંય ના. અહીંયા નિષેધ છે તો અહીંયા નથી કોઈ જગ્યાએ આવ્યું ના, તો આ ત્રણમાંથી એક ઓપ્શન ના આવે, વધ્યો એક જ ઓપ્શન પી તેથી ક્યુ, રાઈટ? ચલો પ્રશ્ન નંબર સાત, સત્ય આધાર વિધાન અને અસત્ય ફલિત વિધાનવાળી દલીલ કેવા પ્રકારની હોય છે? હવે એમ કીધું છે આધાર વિધાન સત્ય અને ફલિત વિધાન અસત્ય. તો આધાર વિધાન આધાર વિધાન સત્ય હોય, ફલિત વિધાન અસત્ય હોય એવી દલીલને કહેવાય અપ્રમાણભૂત. શું કહેવાય? અપ્રમાણભૂત. પણ ખાસ ધ્યાન રાખવાનું, આધાર વિધાન એ સત્ય અને ફલિત વિધાન એ સત્ય હોય તો દલીલને પ્રમાણભૂત કહેવાય. જો આ બંનેમાંથી ફલિત વિધાન અસત્ય આપે તો અપ્રમાણભૂત, પણ આધાર વિધાને સત્ય ફલિત વિધાને સત્ય તો દલીલ કહેવાશે પ્રમાણભૂત. બે બે પ્રશ્નો તમારા ક્લિયર થઈ જાય ને અહીંયા ગમે તે પ્રશ્ન પૂછાય આપણે થોડું ધ્યાનમાં રહીશું. ચલો પ્રશ્ન નંબર આઠ ઉપર જઈશું. દલીલમાં આધાર વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો દલીલમાં આધાર વિધાનની સંખ્યા કીધી છે તો એક કે તેથી વધુ. કેટલી આવશે? એક કે તેથી વધુ. એક કરતાં વધુ ભૂલથી લખીને આવતા નહીં, એક કે તેથી વધુ હશે, એક કરતાં વધુ નહીં. ચલો પ્રશ્ન નંબર નવ, દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? હવે જો આધાર વિધાનની સંખ્યા એક કે તેથી વધુ હોય તો ફલિત વિધાન તો એક જ હોય, ફલિત વિધાન એક જ હોય. ચલો પ્રશ્ન નંબર દસ, એક એકથી વધુ આધાર વિધાનોવાળી દલીલને કયા તાર્કિક કારક વડે જોડવામાં આવે છે? આપણે જ્યારે દલીલનું પ્રામાણ્ય નક્કી કરીએ છીએ ને, દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે, ત્યારે આપણે તમને ખબર હોય તો મેં આવું કીધું હતું કે સમુચ્ચયથી કોઈ પણ વિધાન આપેલું એને જોડી દો, આવું કીધું હતું, ખબર હોય તો તો વાંધો નહીં, ના ખબર હોય તો કહી દઉં. શેનથી જોડશો? અનેથી. જવાબ શું આવશે? અને કારકથી જોડવામાં આવે છે. ચાલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર અગિયાર ઉપર જઈશું. શું કીધું છે? આધાર વિધાનોના એક સમુચ્ચયમાંથી શું નિષ્પન્ન થાય છે? તો આધાર વિધાનમાંથી શું નિષ્પન્ન થાય? ફલિત વિધાન નિષ્પન્ન થાય. આવડે? હમ મોસ્ટ આઈએમપી. શું નિષ્પન્ન થાય છે? ફલિત વિધાન નિષ્પન્ન થાય છે. ચાલો આગળ ચાલો પ્રશ્ન નંબર બાર ઉપર જઈશું. ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમને સંક્ષેપમાં શું કહે છે? જો ડબલ વખત નિષેધ આવે તો યાદ રાખી લેવાનું એમટી, કારણ કે બે વખત નિષેધ શેમાં આવે? ઓનલી ફોર એમટીમાં જ આવે. યાદ રહી ગયું એમસીક્યુ? રહી ગયો બેન, તમે બોલો એટલે યાદ રહી જ જાય. જો અહીંયા ઉત્તરાંગનો નિષેધ અને પૂર્વાંગનો નિષેધ, તો ડબલ નિષેધવાળો એક જ નિયમ છે, એમટી, રાઈટ? ચલો આગળ વધીશું, પ્રશ્ન નંબર તેર ઉપર જઈશું. પી વિકલ્પન ક્યુ અને નિષેધ ક્યુ તેથી પી, આ રૂપ કયા નિયમનું છે? હવે વિદ્યાર્થીઓ, વિકલ્પન આવતું હોય અને એમાંય નિષેધ આવતું હોય એવો એક જ નિયમ છે, કયો? ડીએસનો નિયમ. તો જવાબ શું આવશે? ડીએસનો નિયમ. જો ડીએસનું રૂપ થઈ ગયું ને, તો પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ તેથી પી, અથવા પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ. જવાબ શું આવશે? ડીએસ. ચલો પ્રશ્ન નંબર ચૌદ, વિધિવાચક દ્વિધાનુમાનના રૂપમાં સત્યતા કોષ્ટકની કેટલી હરોળો હોય છે? હવે વિદ્યાર્થીઓ, આ વિધિવાચક દ્વિધાનુમાનની અંદર સાદા વિધાનોની સંખ્યા કેટલી હોય છે? તો સાદા વિધાનોની સંખ્યા ચાર હોય છે. કેટલી હોય છે? ચાર. તો હરોળ કેટલી આવશે? સોળ આવશે. કેટલી આવશે? સોળ. ચલો પછી પ્રશ્ન નંબર પંદર, રૂપલક્ષી સાબિતીમાં ત્રાંસી લીટીની આગળ લખવામાં આવતો પી શેનો નિર્દેશ કરે છે? જ્યારે મેં રૂપલક્ષી સાબિતીના દાખલા જેને જોયા હશે ને એ વિદ્યાર્થીને તો આ આ કડકડાકટ એમસીક્યુ આવડતો હશે. કેમ? જ્યારે રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરવાની હોય એટલે આ પી આવે એટલે હું કહું છું કે આ પીનો મતલબ થાય આધાર વિધાન. પી શેનો નિર્દેશ કરે છે? આધાર વિધાનનો નિર્દેશ કરે છે. ઓકે, ચલો ત્યાંથી આગળ વધીશું તો પ્રશ્ન નંબર સોળ ઉપર જઈશું. ચલો પ્રશ્ન નંબર સોળમાં જો નિષેધ કૌંસમાં એક્સ સમુચ્ચય વાય શરતી ઝેડ અને નિષેધ ઝેડ એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય છે? વિદ્યાર્થીઓ થોડું અહીંયા જોજો કે કોનો નિયમ અહીંયા લાગુ પડે છે. ચલો અહીંયા જગ્યા નથી એટલે મેં બીજું એક પેજ લઈ લીધું છે, તમે અહીંયા ધ્યાન આપો. જો આપણે સોળમા નંબરનું જે આ એમસીક્યુ છે ને, આમાં તમને એવું લાગતું હશે કે આ શું શું કહેવા શું માંગે છે ખબર નથી પડતી. તો જો અહીંયા તમને નિષેધ કૌંસમાં એક્સ સમુચ્ચય વાય શરતી ઝેડ જે મેં અહીંયા લખ્યું છે, પછી કીધું છે નિષેધ ઝેડ, તો નિષેધ ઝેડ, આ બે વિધાનો આપેલા છે. આ બે વિધાનો હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય? મતલબ આ બંને હોય તો નીચે તમે કયા વિધાનને નિષ્પન્ન કરી શકો? તો પહેલાં જુઓ આ શેનું રૂપ છે, કયો નિયમ છે એ તો તમે ચેક કરો.
તો જો અહીંયા છે શરતી. હવે શરતી આવતું હોય એવો અનુમાનનો નિયમ એમપી ને એમટી છે, પણ અહીંયા જો નિષેધ આવે છે તો નિષેધ આવે છે એનો મતલબ કે નિષેધ આવતો હોય તો એમટીનો નિયમ જ હોય, કારણ કે એમપીમાં નિષેધ આવતું નથી. તો મેં એમટીનું રૂપ લખ્યું છે પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી. હવે આપણું આ પી છે, આ ક્યુ છે, પછી અહીંયા છે નિષેધ ક્યુ. તો જો આ ક્યુ વિધાન છે, ઝેડ એનો નિષેધ કરેલો છે. હવે અહીંયા નિષેધ પી છે રૂપ પ્રમાણે, તો પીની અંદર છે કોણ? તો કે પીની અંદર છે નિષેધ એક્સ સમુચય વાય છે. અહીંયા નિષેધ પી કરવાનો છે. જો આ પી વિધાન પહેલેથી નિષેધમાં આપેલું તો છે જ, પણ નિયમ પ્રમાણે અહીંયા આપણે પીને જો તમે નીચે નિષ્પન્ન કરો તો એની આગળ નિષેધ મૂકવું પડે. તો અહીંયા નિયમનું નિષેધ પહેલાં મૂકી દો, તો કે મૂકી દીધું. હવે પી વિધાન એટલે આ આખે આખું પી વિધાન છે એને નીચે લાવો, તો અહીંયા નિષેધ છે તો ફરીથી નિષેધ મૂકવું પડે, કારણ કે આ જે નિષેધ છે એ અહીંયા નિયમનું નિષેધ અહીંયા આવ્યું છે અને આ જે નિષેધ છે એ તો અહીંયા હતું જ. ખબર પડી? અમુકને આમાં ખબર પડતી નથી કે આ આ ક્યાંથી આવ્યું, ખબર પડી? તો આપણો જવાબ શું આવશે? ડબલ નિષેધ એક્સ સમુચયને વાય. શોધો ફટાફટ, અંદર મળી જશે. જો આ રહી, જો આપણો જવાબ છે. ખબર પડી શું છે? ડબલ નિષેધ એક્સ સમુચયને વાય એ આપણો જવાબ થશે, બરાબર? ચલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર સત્તર ઉપર જઈશું. એક દેશી નિરુપાધિક વિધાનોમાં ઉદ્દેશ્ય પદ કયા પ્રકારનું હોય છે? હવે એક દેશી વિધાનોમાં તમે પેલું ટેબલ છે ને કોષ્ટક, એ જોઈ લેજો, એટલે આપણો જવાબ શું આવશે? અવ્યાપ્ત. કેવું હોય છે? અવ્યાપ્ત હોય છે. ચલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર અઢાર. સંવિધાનના ફલિત વિધાનના ઉદ્દેશ્ય પદને શું કહે છે? તો સંવિધાનનું ફલિત વિધાનનું જે ઉદ્દેશ્ય પદ હોય ને એને પક્ષપદ કહેવાય અને વિધેય પદ હોય એને સાધ્ય પદ કહેવાય. તો અહીંયા ઉદ્દેશ્ય કીધું છે, તમારે આમ યાદ રાખવાનું, ઉપવિસા. કેમ ઉપવિસા? ઉદ્દેશ્ય પદ પૂછે તો એનો જવાબ આવે પક્ષપદ અને વિધેય પદ પૂછે તો એનો જવાબ આવે સાધ્ય પદ. તો ઉપવિસા યાદ રાખી લેજો ને, જો અહીંયા ઉદ્દેશ્ય કીધું છે એટલે જવાબ આપણે પક્ષપદ લખશું, રાઈટ? ચલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર ઓગણીસ ઉપર જઈશું. ચલો ઓગણીસમાં તમને કીધું છે સંવિધાનમાં પ્રત્યેક પદનો ઉપયોગ કેટલી વાર થાય છે? પ્રત્યેક પદ કેટલી વાર આવે ભાઈ? બે વખત આવે, કારણ કે સંવિધાનમાં જો છેલ્લે તો પસા હોય જ, પક્ષપદ બે વખત આવે, સાધ્યપદ બે વખત આવે અને મધ્યપદે બે વખત આવે. તો પ્રત્યેક એટલે ત્રણે ત્રણ પદોનો ઉપયોગ કેટલી વાર થાય? તો કે બે વાર થાય છે. જવાબ શું આવશે? બે વાર. ચલો પછી પ્રશ્ન નંબર વીસ, સાધ્યપદવાળા સંવિધાનના આધાર વિધાનને શું કહેવાય? તો શું કીધું છે? સાધ્યપદવાળું. હવે જોજો બરોબર, ખાસ ધ્યાન રાખજો. અહીંયા કીધું છે સાધ્યપદવાળું સંવિધાનનું આધાર વિધાનને શું કહેવાય? તો સાધ્યપદ છે તો એને સાધ્ય વિધાન કહેવાય. સાધ્યપદવાળું હોય એને સાધ્ય વિધાન કહેવાય. પક્ષ પદવાળું હોય એને પક્ષ વિધાન કહેવાય. તમારે અહીંયા જોઈ લેવાનું શું પૂછ્યું છે, બરોબર? ચાલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર એકવીસ ઉપર જઈશું.
કઈ આકૃતિમાં મધ્યપદ બંને આધાર વિધાનોમાં ઉદ્દેશ્યના સ્થાને હોય છે? શું કીધું છે? કઈ આકૃતિમાં મધ્યપદ બંને આધાર વિધાનોમાં કોના સ્થાને? ઉદ્દેશ્યના સ્થાને હોય છે. તો કઈ આકૃતિ આવે? ત્રીજી આકૃતિ. ત્રીજી આકૃતિ કેવી રીતે બનશે? જો પહેલી આકૃતિ એટલે ઊંધો ઝેડ, બીજી આકૃતિ એટલે ઊંધો સી, ત્રીજી આકૃતિ એટલે સીધો સી. હવે સીધો સી છે અને જો અહીંયા શું કીધું છે? બંને આધાર વિધાનોમાં ઉદ્દેશ્યના સ્થાને, ઉદ્દેશ્યનું સ્થાન ક્યાં હોય? આગળ હોય. એટલે આકૃતિ બનાવીને જોઈ લે, ત્રીજી આકૃતિ આમ થાય. જવાબ શું આવશે? ત્રીજી આકૃતિમાં. ચલો ત્યાંથી આગળ જઈશું. પ્રશ્ન નંબર બાવીસ, હા હ ન ભેદમાં સાધ્ય વિધાન કયું છે? તો હા હ ન એમાં સાધ્ય વિધાન કીધું છે, તો જવાબ આવશે હા. જો આ પહેલું છે એ સાધ્ય વિધાન હોય, બીજું હોય એને પક્ષ વિધાન કહેવાય અને ત્રીજું હોય એને કહેવાય ફલિત વિધાન. ખબર પડી? ઓકે, ચલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ત્રેવીસ ઉપર જઈશું. વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં શું અનિવાર્ય હોય છે? તો વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં શું અનિવાર્ય હોય? તો બૌદ્ધિક સાહસ અનિવાર્ય હોય છે. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ચોવીસ ઉપર જઈશું. સરખા સંયોગો હાજર હોય તો સરખું જ પરિણામ આવે છે, આ વાક્ય શું સૂચવે છે? સરખા પરિણામ, સરખા સંયોગો હાજર હોય તો પરિણામ કેવું આવે? સરખું જ આવે. આ નિયમને કયો નિયમ કહેવાય? તો પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહે છે. ઓકે, ચલો આગળ જઈશું. ચલો આગળ વધીશું વિદ્યાર્થીઓ. પ્રશ્ન નંબર પચીસ ઉપર જઈશું. કેટલાક પરથી સર્વ સર્વ પર જવાનું બૌદ્ધિક સાહસ શેમાં હોય છે? તો કેટલાક ઉપરથી આપણે સર્વ ઉપર જઈએ એનું બૌદ્ધિક સાહસ શેમાં હોય? વ્યાપ્તિકરણમાં હોય છે. આપણું જે ચેપ્ટર નંબર પાંચ છે એમાં તમને પ્રશ્નો બધા આવડે છે, એમસીક્યુ બધા આવડે છે એવી મને ખબર છે, એટલે તમારે એકચ્યુઅલી હસવાની કોઈ જરૂર નથી. તમને પાંચમું, છઠ્ઠું, સાતમું ચેપ્ટર તો કડ કડાકટ આવડતું હશે, હે ને, એનું ઊંધું કરી લેવાનું. ઓકે, ચલો પછી છે પ્રશ્ન નંબર છવ્વીસ, કઈ વ્યાપ્તિ કાર્યકારણ સંબંધ સ્થાપે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો કઈ વ્યાપ્તિ આવશે જે કાર્યકારણ સંબંધની સ્થાપના કરે છે? તો વૈજ્ઞાનિક વ્યાપ્તિ છે જે શું કરે છે? કાર્યકારણ સંબંધની સ્થાપના કરે છે. ચલો પ્રશ્ન નંબર સત્યાવીસ, અનિવાર્ય શરતોનો સમુચય એટલે પર્યાપ્ત શરત. આ તો ગોખાઈ જ જવું જોઈએ. અનિવાર્ય શરતોનો સમુચય એટલે શું થાય? પર્યાપ્ત શરત થશે. ચલો પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતીય અનુમાનની શાબ્દિક રજૂઆતમાં આવતા ચોથા અવયવનું નામ શું? સાંભળજો બરોબર, પાંચ અવયવો છે, એ પાંચમાંથી તમારે યાદ રાખવાનું. પહેલું પૂછાય, જો પ્રથમ, જો અહીંયા ચોથું કીધું છે તો ચોથું કે તો આપણો જવાબ શું આવશે? ઉપનય આવશે, બરોબર. પણ જો પ્રથમ કે તો પ્રતિજ્ઞા, બીજું કે તો હેતુ, ત્રીજું કે તો ઉદાહરણ સહિત વ્યાપ્તિ, ચોથું કે તો ઉપનય અને પાંચમું કે તો નિગમન. આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછી લે, આપણે શું ટેન્શન છે? એકચ્યુઅલી આપણને આવડવું જોઈએ કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. અહીંયા લખેલું છે, પહેલું કે પ્રતિજ્ઞા, બીજું હેતુ, ત્રીજું ઉદાહરણ સહિત વ્યાપ્તિ, ચોથું ઉપનયન, પાંચમું નિગમન. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈશું પ્રશ્ન નંબર ઓગણત્રીસ ઉપર. ચલો ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન તમને કહે છે કે પંચાવયી અનુમાનનો કયો અવયવ અનુમાન ક્રિયાનું પરમ ફળ છે? તો શું આવશે? નિગમન. ચલો પ્રશ્ન નંબર ત્રીસ, દેખાતું નથી, એક જ મિનિટ. હા, પ્રશ્ન નંબર ત્રીસ, વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતા સર્વદેશી વિધાનને શું કહેવાય? જવાબ આગળ આવી જ જાય છે, જો વ્યાપ્તિ અને જવાબ શું આવે? વ્યાપ્તિ. એટલે યાદ રાખી લેવાનું, વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતા સર્વદેશી વિધાનને શું કહેવાય? વ્યાપ્તિ કહેવાય. અહીંયા જવાબે વ્યાપ્તિ આવે છે અને પ્રશ્નની શરૂઆતમાં વ્યાપ્તિ આવે છે, જોઈ લેજો. એટલે પરીક્ષામાં પૂછાઈ જાય ને તો તમે મને યાદ કરશો, બેને એવું કીધું હતું, પ્રશ્નમાં વ્યાપ્તિ આવે છે અને જવાબમાં વ્યાપ્તિ આવે છે, રાઈટ? ચલો પ્રશ્ન નંબર એકત્રીસ, એક બાબતની હાજરીની સાથે બીજી બાબતની હાજરી હોવી એટલે શું? તો એક બાબતની હાજરી હોય અને બીજી બાબતની હાજરી એટલે કહેવાય અન્વય. શું કહેવાય? અન્વય. ચલો ત્યાંથી આગળ જઈશું પ્રશ્ન નંબર બત્રીસ ઉપર, વ્યાપ્તિની સમર્થન વિધિનું ત્રીજું સોપાન એટલે શું? તો સમર્થન વિધિનું ત્રીજું સોપાન કીધું છે તો શું આવશે? વ્યભિચાર ગ્રહ પદ્ધતિ. પહેલામાં અન્વય, બીજામાં વ્યતિરેક, ત્રીજામાં વ્યભિચાર ગ્રહ પદ્ધતિ અને ચોથામાં શું આવશે? સામાન્ય લક્ષણ પ્રત્યક્ષાનુભૂતિ. ચલો ત્યાંથી આગળ જઈશું પ્રશ્ન નંબર તેત્રીસ, હકીકતલક્ષી વિધાનોની વિશેષતા કઈ છે? મોસ્ટ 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 આઈએમપી, ઘણીવાર આ પ્રશ્ન પૂછાઈ જાય છે, ધ્યાનમાં લેશો ખાસ. હકીકતલક્ષી વિધાનોની વિશેષતા કઈ છે? તો જવાબ આવશે વર્ણનાત્મક. ઓકે, ચલો પ્રશ્ન નંબર ચોત્રીસ, મૂલ્યલક્ષી વિધાનોની વિશેષતા કઈ છે? જો અહીંયા હકીકતલક્ષી હતું અને અહીંયા શું છે? મૂલ્યલક્ષી વિધાનોની વિશેષતા. તો મૂલ્યલક્ષીમાં જવાબ આવશે વ્યક્તિગત પસંદગી એ મૂલ્યલક્ષી વિધાનોની વિશેષતા છે. ચલો પ્રશ્ન નંબર પાંત્રીસ, કયા ધનને શ્રેષ્ઠ ધન કહ્યું છે? તો કયું એવું ધન છે જે શ્રેષ્ઠ છે? તો જવાબ શું આવશે? વિદ્યારૂપી ધન. વિદ્યાર્થીઓ, તમારા પપ્પા મમ્મીની જે પણ મિલકત હશે એમાં તમારા ભાઈ બહેનનો ભાગ હશે, પણ હું એવું કહેવા માગું છું કે એક વિદ્યા એવી છે એમાં કોઈનો ભાગ નથી. તમે જેટલું ભણશો એ તમારું જ છે બધું નોલેજ, એ નોલેજ ભેગું કરો. આ દુનિયાની અંદર નોલેજની જરૂર છે, કારણ કે જો તમે ડૉક્ટર બની જાઓ તો તમારા ભાઈ થોડું એવું કહેશે કે લાય ડૉક્ટરી વારસામાં આપી દે, એવું કે કોઈ ના કહે, કારણ કે એ એના માટે તમારે સ્ટ્રગલ કરવી પડે, ભણવું પડે, મથવું પડે. હા, મમ્મી પપ્પાનું વસિયત હોય તો એમાં કોઈ ભાગ માગે, જમીન જમીનમાં ભાગ માગે કે ઘર હોય એમાં ભાગ માગે, પણ આમાં તો કોઈ ભાગ ના પડે ને, એટલે ભણવામાં કોઈનો ભાગ હોતો નથી. આ વાત હંમેશા ધ્યાન રાખવાની. એટલે કયા ધનને શ્રેષ્ઠ ધન કહ્યું છે? તો વિદ્યારૂપી ધનને શ્રેષ્ઠ ધન કહ્યું છે. ચાલો ત્યાંથી આગળ જઈશું પ્રશ્ન નંબર છત્રીસમાં, સુંદર એટલે શું? તો સુંદર એટલે આનંદદાયક. શું કીધું છે? સુંદર એટલે આનંદદાયક. એ સુંદર હોય એટલે તો જોઈને આપણને આનંદ આવે છે ને. હા, તો સુંદર એટલે શું થશે? આનંદદાયક થશે. ચલો આગળ જઈશું. ચલો પ્રશ્ન નંબર સાડત્રીસ, સત્યને સર્વોપરી કોણ માને છે? તો સત્યને સર્વોપરી કોણ માને છે? ગાંધીજી. સત્ય અને અહિંસાની અંદર ગાંધીજી માનતા હતા વધારે, ક્યારે અહિંસા નહોતા હિંસા નહોતા કરતા, અહિંસામાં માનતા હતા અને સત્યમાં બી માનતા હતા. એટલે જવાબ શું આવશે? ગાંધીજી.
ચલો પ્રશ્ન નંબર આડત્રીસ, રિલિજિયન શબ્દનો અર્થ શું થાય છે? તો રિલિજિયન શબ્દનો અર્થ થાય છે ફરી બાંધવું. શું થશે? ફરી બાંધવું. ચલો પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ધાર્મિક જીવનનું જ્ઞાનાત્મક પાસું શેની સાથે સંકળાયેલું છે? તો જ્ઞાનાત્મક પાસું વિચાર અને બુદ્ધિ સાથે. જ્ઞાનાત્મક પાસું પૂછ્યું છે તો જવાબ શું આવશે? વિચારો કે બુદ્ધિ સાથે. ચલો પ્રશ્ન નંબર ચાલીસ, નિરંતર પ્રાર્થના કરતા રહો આ આજ્ઞા કયા ધર્મગ્રંથમાં છે? તમે નિરંતર પ્રાર્થના કરતા રહો આવી આજ્ઞા શેમાં આપેલી છે? તો બાઇબલમાં આપેલી છે. ચલો આગળ જઈશું. પ્રશ્ન નંબર એકતાલીસ, ઇન્દ્રિયોના વિષયરૂપ વસ્તુઓમાં આસક્તિનો અભાવ એટલે શું? તો ઇન્દ્રિયોના વિષયરૂપ વસ્તુઓમાં આસક્તિનો અભાવ એટલે આપણો જવાબ આવશે વૈરાગ્ય. પ્રશ્ન નંબર ચેપ્ટર આપણું જે આઠ છે ને એમાં તમને ખબર છે ભક્તિ, નીતિ અને વૈરાગ્ય. જવાબ શું આવશે? વૈરાગ્ય. ચલો પ્રશ્ન નંબર બેતાલીસ, ધર્મ અને વિજ્ઞાનના સમન્વય દ્વારા સૂર્યોદયની પ્રાપ્તિના વિચારો કોણે આપેલા છે? તો આ સરસ મજાનું સમીકરણ છે, આપણા વિનોબાજી ભાવેએ આપેલું છે. કોણ છે? વિનોબાજી. યાદ રાખજો, પાજી નહીં બાજી. વિનોબાજી ભાવે જે છે એમને સરસ મજાનું સમીકરણ આપેલું છે કે ધર્મમાં તમે વિજ્ઞાન એડ કરો તો શું થાય? તો સૂર્યોદય થાય છે. અને ધર્મમાંથી તમે સોરી વિજ્ઞાનમાં ધર્મ પ્લસ કરો તો સર્વોદય થાય, અને વિજ્ઞાનમાં તમે ધર્મ માઇનસ કરી દો તો શું થાય? સર્વનાશ થઈ જાય છે. આ સમીકરણ વિભાગ સીમાં તમને પૂછી લે ને, મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. ઓકે, ચલો પ્રશ્ન નંબર તેતાલીસ, જગતના વિદ્યમાન ધર્મોમાં અર્વાચીન ધર્મ કયો છે? જો આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, વિભાગ બીમાં ઘણીવાર પૂછાય છે અને એમસીક્યુમાં પૂછાય છે કે જગતના વિદ્યમાન ધર્મોમાં અર્વાચીન ધર્મ કે તો જવાબ આવશે શીખ. પણ તમને પ્રાચીન ધર્મ પૂછે, પ્રાચીન તો પ્રાચીન ધર્મ કે તો જવાબ આવશે હિન્દુ ધર્મ. અર્વાચીનમાં આવશે શીખ અને પ્રાચીન કે તો હિન્દુ ધર્મ. આ બંને પ્રશ્નો ખાસ યાદ રાખજો. ચલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ છે? તો જૈન ધર્મના પ્રથમ કીધું છે, પ્રથમ પૂછે તો જવાબ આપણો આવશે ઋષભદેવ. શું આવશે? ઋષભદેવ. પણ તમને ચોવીસમાં તીર્થંકર કહે તો આવશે મહાવીર સ્વામી. આ પણ પ્રશ્ન વિભાગ બીમાં પૂછાય છે, થોડો ધ્યાનમાં લેજો. ચલો પ્રશ્ન નંબર પિસ્તાલીસ, બાઇબલ એ કયા ધર્મનો ધર્મગ્રંથ છે? તો યાદ રાખવાનું ખીબા. શું યાદ રાખવાનું? ખીબા, ખ્રિસ્તી ધર્મ. ખી એટલે ખ્રિસ્તી, બા એટલે બાઇબલ. અને આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, સૌથી વધારે વખત પૂછાય છે, એમસીક્યુ વિભાગ બીમાં પૂછાય છે, એટલા માટે કહું છું. જો પ્રશ્ન કે કે બાઇબલ એ કયા ધર્મનો ધર્મગ્રંથ છે તો જવાબ આવશે ખ્રિસ્તી. ચલો ત્યાંથી આગળ વધીશું, પ્રશ્ન નંબર છેતાલીસ ઉપર જઈશું. ન્યાય ભાવના એ ન્યાય ભાવના એ કયા ધર્મનો નૈતિક સિદ્ધાંત છે? તો ન્યાય ભાવના પૂછ્યું છે, ઘણી બધી ભાવના હોય છે પણ આ ન્યાયની ભાવના છે તો આપણો જવાબ આવશે યહૂદી ધર્મ. તમને આપણું નવમું ચેપ્ટર છે એમાં તમને નૈતિક સિદ્ધાંતો જે શોર્ટમાં આપેલા છે ને એ તૈયાર કરી લેજો, વિભાગ બી માટે પૂછાય છે. મને ખબર છે તમે સાઈડમાં કરીને મૂકી દીધા હશે, પણ જો સારા માર્ક્સ લેવા હોય તો એને કરી નાખજો. ચલો પ્રશ્ન નંબર સુડતાલીસ, પ્રત્યેક ધર્મનું હાર્દ કરુણા કરુણા અને પ્રેમથી તરબોળ ભીંજાયેલી આધ્યાત્મિકતા છે, આ મત કોનો છે? આવું વાક્ય કોને કીધું તું? જો આપણને ખબર હોય તો દસમું ચેપ્ટર અમુકને આવડતું નહીં હોય, તકલીફ હશે. જવાબ શું આવશે આપણો? ડૉક્ટર અબ્દુલ કલામ. અબ્દુલ કલામ કોણ હતા? કોમેન્ટમાં જણાવજો હો. ચાલો, પ્રશ્ન નંબર અડતાલીસ, મહર્ષિ પતંજલિના મતે યોગનું લક્ષણ શું છે? તો આપણો જવાબ આવશે સી, યોગ ચિત્ત વૃત્તિ નિરોધ. હવે જોજો, અહીંયા અવિરોધ આપેલું છે, અહીંયા વિરોધ કીધું છે, અહીંયા પ્રદીપ કીધું છે અને અહીંયા નિરોધ કીધું છે. થોડું ધ્યાન રાખજો, ઉતાવળમાં ભૂલ કરીને આવતા નહીં. નિરોધનું વિરોધ ના થઈ જાય અને વિરોધનું નિરોધ ના થઈ જાય. બરાબર શબ્દને જોઈ અને પછી જવાબ ટીક કરજો. પૂછાય તો જવાબ આવશે નિરોધ, યોગ શ્રી વૃત્તિ નિરોધ. ઓકે, ચલો આગળ જઈશું. ચલો આગળ વધીશું, પ્રશ્ન નંબર ઓગણપચાસ ઉપર જઈશું. યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કોને કરી છે? તો યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કોને કરી છે? મહર્ષિ પતંજલિ કરી છે. કોને? મહર્ષિ પતંજલિએ કરી છે. ચલો પ્રશ્ન નંબર પચાસ, એક ધ્યાનનો સમય કેટલી ધારણાઓના સમય બરાબર થાય છે અથવા હોય છે? તો જવાબ શું આવશે? બાર. કેટલો આવશે? બાર. સરસ મજાનો પ્રશ્ન છે, તૈયાર કરીને જજો, નહીં તો પરીક્ષાની અંદર પછી કહેતા નહીં, ઘેર આવીને જો વિડીયો જોશે ને એટલે બેન આ તો બધી બેઠે બેઠા પ્રશ્નો પૂછી જાય. તો એમ તો કહું છું કે પૂછા છે, તમે જોઈને જજો, તૈયાર કરીને જજો, પછી કહેતા નહીં કે અમને કીધું નહોતું, બરોબર? અને આટલા સરસ મજાના પ્રશ્નો તમને શોધીને આપે છે તો એક લાઇક તો બનતા હૈ ઓર એક કોમેન્ટ બી બનતા હૈ. મને માનતા હોય, તમને વિડીયો હેલ્પફુલ થતો હોય તો થોડી ઈમાનદારી રાખી અને ફટાફટ સરસ મજાની પ્યારી પ્યારી તમારા જેવી કોમેન્ટ કરી દેજો, વિડીયો હેલ્પફુલ લાગતો હોય તો. બાકી અમુક તો જોઈને જતા રહે છે, પણ હવે શું કહેવું મારે. ચલો પ્રશ્ન નંબર એકાવન, વિક્ષિપ્ત ચિત્તમાં કયા ગુણનું પ્રાધાન્ય હોય છે? તો વિક્ષિપ્ત ચિત્તમાં આવશે સત્વ. કયો ગુણ છે? સત્વગુણ. ચલો પ્રશ્ન નંબર બાવન, સાત્વિક આહારથી ચિત્ત કેવું બને છે? તો સાત્વિક આહારથી ચિત્ત કેવું બને છે? સંતુલિત બને છે. ચલો આ સરસ મજાના પ્રશ્નો હતા, થોડા તૈયાર કરીને વ્યવસ્થિત તૈયાર કરીને જજો, તમારી બોર્ડની એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી થશે. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.